અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ અમદાવાદનાઓ દ્વારા પેરોલ ફરલો, વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા એનડીપીએસના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી પકડવા માટે જણાવવામાં આવેલ હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આપેલ સૂચના અન્વયે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવીનાઓના સીધા માર્ગદર્શન હેઠળ આ વિગતેની કાર્યવાહી કરવા માટે એસઓજી સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. જે અન્વયે તારીખ સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એસઓજીના એએસઆઈ ચેતનસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ ગઢવીનાઓ ખાનગી વાહનથી મુન્દ્રા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે મળેલી સંયુક્ત બાતમી હકીકત અન્વયે જરૂરી વર્કઆઉટ કરી મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ કલમ મુજબના ગુના કામેનો નાસતો ફરતો આરોપી અભિષેક સિંઘ મુન્નાસિંઘ ભૂમિયાર ઉર્ફે ગબ્બર, રહે આશાપુરા કોલોની, નાના કપાયા, તાલુકો મુન્દ્રાવાડાને મુન્દ્રા શહેરમાં આવેલ નદીવાડા નાકા પાસેથી હસ્તગત કરી મુન્દ્રા પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવી તથા police sub inspector Shri M L Vaghela તેમજ એએસઆઈ ચેતનસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ ગઢવી દ્વારા કરવામાં આવેલ છે.